નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે હ્યુમાસીડ વિશે. જે આપણે પેકિંગ આ વિડીયોની અંદર જે બે પેકિંગ જોઈ રહ્યા છો એના ડિફરન્સ વિશે આપણે વાત કરવાની છે. તો વિડીયોને એક વખત પૂરો જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની હતી હુમાસીડ વિશે. બે પેકિંગ વિડીયોની અંદર હાલ તમે જોઈ રહ્યા છો, એના વિશે શું શું ડિફરન્સ છે એના વિશે આજે આપણે વાત કરવાની છે. તો એક વખત વિડીયોને પૂરો જોઈ લેજો. તો મિત્રો, આજે હુમાસીડ વિશે આપણે વાત કરીએ છીએ તો બે પેકિંગ છે, એમાં આ પહેલું પેકિંગ છે એ નવું પેકિંગની અંદર હાલ ઉપલબ્ધ બજારમાં ઉપલબ્ધ છે અને જે બીજું પેકિંગ છે એ જૂનું પેકિંગ છે. બંને હુમાસીડ જ છે, પણ આમ ગણીએ તો ડિફરન્સ બહુ ઝાઝો છે. તો એક વખત વિડીયોને લાઇક કરી દો. હું તમને આજે ડિફરન્સ વિશે હું તમને બતાવવાનો છું. તો મિત્રો, આ જે પહેલું પેકિંગ છે એ ઓર્ગેનિક મેન્યુફેક્ચર છે, એટલે કે ઓર્ગેનિક ખેતી કરતા હોય એ ખેડૂતો આનો ઉપયોગ કરતા હોય છે અને જે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને જે ખેડૂતો ખેતી કરે છે એના માટે આ ઉપયોગમાં તો આવે છે, પણ જે ઓર્ગેનિક ખેતી કરતા હોય છે એના માટે બહુ સારામાં સારું હ્યુમાસીડ છે. તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ત્યાર પછી મિત્રો, આપણે વાત કરવાની છે નવા પેકિંગની. જે ખેડૂતો છે એ ઓર્ગેનિક ખેતી કરતા હોય અને રાસાયણિક ખેતી કરતા હોય, બંને ખેડૂતો છે આ હ્યુમાસીડનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, આ છે એક પ્રકારનો બંને ખેડૂતો ઉપયોગ કરતા હોય એમના માટે છે, પણ આ પણ બંને ખેડૂતો ઉપયોગ કરી શકે છે. તો બંને છે એક ફર્ટિલાઇઝર જ છે, પણ છે ઓર્ગેનિક અને રાસાયણિક ખેતી કરતા હોય એ બંને ખેડૂતો ઉપયોગ કરતા હોય કરી શકે છે. તો મિત્રો, હાલ આપણે વિડીયોની અંદર વાત કરવાની છે કે આ છે એક પ્રકારનું કયા કયા પાકની અંદર ઉપયોગ કરવાથી પાકને કેવો ફાયદો થાય છે. તો મિત્રો, જે આ હુમાસીડ છે એ મૂળનો વિકાસ થાય છે અને પાક છે એ એકદમ ઘાટો અને કાળાશ પડતો થઈ જાય છે, પીળો પાક રહેતો નથી. જો તમારો પાક એ પીળો પડી જતો હોય તો એક વખત હ્યુમાસીડનો છંટકાવ કરવાનો અથવા તો પાણીમાં આપી અને પિયત સાથે પણ આપી શકાય છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દીજો. હું તમને હાલ છે એ નવા પેકિંગ બતાવી રહ્યો છું વિડીયોની અંદર, જે ટોપિકલ એગ્રો જે આપણે બનાવેલો ટોપિકલ એગ્રોવાળાનું છે હ્યુમાસીડ બહુ સારામાં સારું આવે છે. એમાં આપણે આ છે પંપમાં 16 એમએલનો પંપ, સોરી 16 લીટરનો પંપ આવે છે, એમાં 20 એમએલ દ્વારા નાખી અને એ પંપ દ્વારા છંટકાવ કરી શકાય છે. ઘણી બધી બીજી દવાઓ સાથે પણ મિક્સ કરી શકાય છે. જે આપણે નિંદામણનાશક દવા આવે છે એની સાથે જ આ દવા એક મિક્સ કરી નથી શકાતી, બાકી તમામ દવાઓ સાથે આ હ્યુમાસીડ છે એ મિક્સ કરી શકાય છે. જેમાં આપણે પાકની વાત કરીએ તો જો આમાં આપણે બતાવેલું છે કપાસ છે, ત્યાર પછી છે એ કેળા છે, ટમેટાં છે, કોબીજ છે, મરચાં છે, એ રીંગણા છે, આવા તમામ પાકની અંદર એ છે આ બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. રીંગણાની અંદર તો ખાસ, કેમ કે હું ખુદ ઉપયોગ કરું છું, રીંગણામાં બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. જ્યારે મારે રીંગણાનો કલર વ્યો જાય છે ત્યારે હ્યુમાસીડ છે પાણી દ્વારા હું આપી દઉં છું. 5 વીઘાની રીંગણી હોય તો હું 5 લીટર આપી દઉં છું, એટલે રીંગણાનો કલર બહુ સારો આવે છે અને ઉતારો પણ બહુ સારો બેસી જાય છે. આ થોડોક પ્રશ્ન રહેશે ખડનો, એમાં નિંદામણનાશક દવાનો ઉપયોગ કરી અથવા તો મજૂર દ્વારા હું ખડનો નાશ કરીને કરાવી દઉં છું. કેમ કે આ દવા આપવાથી થોડોક ખડનો વધારે પ્રશ્ન રહેશે, ખડ વધારે થાય છે, નિંદામણ વધારે થાય છે. એનું કારણ છે કે આ એક પ્રકારની મૂળનો વિકાસ કરતી દવા છે, જેથી કરીને મૂળનો વિકાસ થાય છે તો ખડનો વિકાસ થવાનો છે. છોડની સાથોસાથ ખડનો પણ વિકાસ થાય છે. તો આ હતી હાલ આજની માહિતી કે આ બંને ડબલાનો ડિફરન્સ શું છે, બંને પેકિંગ, નવા પેકિંગ અને જૂના પેકિંગમાં શું શું ડિફરન્સ છે. તો મિત્રો, હાલ કોઈ પણ જાતનો ડિફરન્સ છે નહીં. ઘણાનો પ્રશ્ન હતો કે નવા પેકિંગ અને જૂના પેકિંગમાં દવા છે ઘાટી અને પારવી નીકળે છે. હાલ જૂનું પેકિંગ છે એમાં દવા છે એ બહુ ઘાટી નીકળે છે અને આ નવા પેકિંગની અંદર પારવી નીકળે છે, એટલે કે પ્રવાહી સ્વરૂપમાં ઓછી નીકળે છે. તો મિત્રો, પારવી નીકળવાનું કારણ એ કોઈ પણ જાતનું નથી, પણ એમાં છે એ વધારે એના છે એ તત્વો છે એ નાખી પૂરતા આવી જાય છે, પણ આ દવા છે એ થોડીક વધારે જૂના પેકિંગ હતી એટલે ઘાટી નીકળે છે અને નવા પેકિંગની અંદર થોડીક પારવી નીકળે છે. બસ આ જ બંને ડિફરન્સ છે. ખેડૂતોને કોઈ પણ જાતનો આ પેકિંગ વાપરે કે આ પેકિંગ વાપરે, કોઈ પણ જાતનો એ પાકમાં ડિફરન્સ જોવા મળતો નથી. તો મિત્રો, વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મારા તરફથી આવનારા નવા નવા વિડીયો હું આપના સુધી પહોંચાડતો રહું. ખેડૂત છે એ આગળને આગળ વધતો રહે એવી ભગવાન સાથે પ્રાર્થના. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.